નમસ્કાર મિત્રો, આયુર્વેદમાં હંમેશા આપણે ઋતુ સંધિ વિશે વાત કરતા હોઈએ છીએ. સૌ કોઈ જાણે છે, ચોમાસાની સારી એવી શરૂઆત થઈ ગઈ છે, તો હવે આ ઋતુમાં શું ધ્યાન રાખવું જોઈએ? પહેલી જ વસ્તુ કે આ ઋતુની અંદર મંદાગ્નિ ચાલતી હોય. મંદાગ્નિ એટલે આપણું જે કંઈ પણ ડાયજેશન, પાચન શક્તિ હોય એ થોડી ધીમી પડી જતી હોય છે. તો આમાં શું કરવું જોઈએ? સૌથી અગત્યનો અને સરળ ઉપાય આ સિઝનમાં, જો અગર તમારે બીમાર નથી પડવું, જો ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડથી બચવું છે, તો અત્યારથી જ પહેલાં તો 80% જેટલો પેટ ભરવાનું ચાલુ કરો. એટલે કે જે કંઈ પણ તમે જમી રહ્યા છો એમાં 80% જેટલું જમવાનું અને 20% જેટલું પેટ ખાલી રાખવાનું. ભલે દિવસમાં 4 ટાઈમ ભોજન લેવું પડે, પણ પેટ ભરી અથવા તો ઓવર ઇટિંગથી ખાસ બચવું જોઈએ. હવે મંદાગ્નિ છે તો ભૂખ્યું પણ રહેવાનું નથી. ભૂખ્યા રહેશો તો પણ શરીરમાં બેક્ટેરિયા છે તે છે હાવી થઈ જાય. પણ તમારે 80% એટલે કે પેટના આપણે 4 ભાગ પાડીએ, એમાં 2 ભાગમાં ખાવાનું, એક ભાગમાં પાણીનો ભાગ અને એક ભાગ હવાનો ખાલી. સૌથી સરળ નુસ્ખો છે જે બધા જ અપનાવી શકે છે, જેનો કોઈ પણ કોસ્ટ પણ નથી. જો અગર ચોમાસાની સિઝનમાં કોઈ પણ બીમારી નથી જોઈતી તો આટલું જરૂર અપનાવો. Thank you.